હું કંઈક બે વફા હોય ને પ્રદીપ છે ને એના લગ્ન થતા હોય બીજે, તો પછી એના શૂટિંગમાં એના સાંભળજો, શૂટિંગમાં એના લગ્ન થયા, પછી લગ્ન થયા ને પછી એ છોકરીએ છે ને એમ કેસ કર્યો મારા માથે કે મારા આને હારે લગ્ન થઈ ગયા છે એમ.
હા.
તો ઈ પ્રદીપ એના હારે વહી ગયા, એને ગમતી હતી, બોલો.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો? ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો બાપ દીકરો હિસકા ખાવી છે એવી. તમે હિસકા ખાવ છો? હું નાસ્તો શું કરવો છે? અમારે તીર્થુભાઈ ક્યારનું જબલું ભળી ગયો છે, કેમ કે હું ડ્રાઇવિંગ શીખવા ગયો હતો, નાથી હું સમોસાને હું રીંકો હાટું લાવ્યો છું, ત્યારના ભાળી ગયો. જો હા, મેં જબલું પડ્યું છે. સમોસા ખાવા છે? કેટલા ખાવાના? કેટલા ખાવાના? કેટલા ખાવાના એમ પૂછું. બે જ તે. હાલો, તો હવે રીંકુ આવે એટલે આપણે કરીએ. જો સમોસી અને ખમણ બે અમારે તીર્થું ખાય છે. મજા આવી? હે, મજા આવી? એટલે એનું બ્લોગ શરૂ કર્યો તો વી ગયો. જો અમારે રિંકુ અહીંયા ખાય છે, કેમ કે જે ફ્રેશ નથી થઈ એટલે હું એને નહીં બતાવું, થોડીક વાર રહીને હું બતાવીશ. રિંકુ કાંઈક અંદર ટક ટક કરે, શું કરે મને ખબર નથી. ચાલો આપણે જઈએ અંદર, જોઈએ શું કરે. ચાલો આપણે જઈએ અંદર, ખબર નથી એને. હોય ક્યાં કરે? બંધ કર, ગીત બંધ કર પેલા.
બોલો.
આ શું ખાંડે?
હે, શું લાગે છે તમને?
શું ખાંડે? મરસું હે, મરસું. જો કેમ છો, મજામાં? હે,
મજામાં તો હોય ને?
એવું?
હમ.
હે, શું કહેો, કઈ કહેો?
જય માતાજી, જય દ્વારકાધીશ.
બસ બસ, એટલું જ તે? બસ બસ બસ.
હવે બીજું કઈ પૂછવું હોય તો બોલો.
હે,
પૂછવું હોય તો બોલો બીજું કઈ.
એવું એવું હું સામું છે? મેં જ પાડ્યો. જો આમાં રિંકુ મરસું ખાંડે, મેં પણ હામ બસ જાણે ભાઈડો ને એમ નકરો હામું જ જો કરે.
હા છે તમે
એવું હે ને?
જો ઢોળાયું, તમે ત્યાં જોવા ગઈ ને તો.
જમવા બેસે છે રિંકુ. હું હામું જો હામું જોવા નીકળે છે. આજ સરસ મજાના ગાંઠિયા પાડી દીધા છે. ગાંઠિયાનું શાક છે, મોંઘા મોંઘું શાક બનાવ્યું છે. કેટલાના કિલો ગાંઠિયા હે?
કિલો કેટલાના એ મને નથી ખબર.
પણ આ 50 રૂપિયા લે છે.
20 ના 100 ગ્રામ આવે એ ખબર છે.
હે,
20 રૂપિયાના 100 ગ્રામ આવે એ ખબર છે.
એવું છે એમ. મોંઘા મોંઘું ગાંઠિયાનું શાક બનાવ્યું છે. ભાત છે, સાઈઝ છે, તો આ રીતનું છે. આ તો મગનું હે, મગ હે, મગજ છે.
એ હવાર બનાવ્યું હતું પપ્પાના ટિફિનમાં.
હા, એવું હે.
તો હાલો બધા જમવા, મોંઘા મોંઘું શાક ખાવા હાલો, આવું હોય તો તમે ધંધા 100 જણા આવશો ને તો મોંઘા મોંઘું શાક ખવડાવી દે, ખવડાવી દઈશ ને.
આપણે દુકાનમાં ગાંઠિયાનો ડબ્બો ભર્યો જ છે આપણે.
<laughs> સારું તો હાલો જમી લઈએ હવે.
હાથમાં બહુ ખંજવાળ આવે છે. હું પૈસા આવશે કે માર ખાવાના છે કોઈ મારા?
તારા માર ખાવાના છે મારા હાથના.
મારા હાથમાં આવે ખંજવાળ.
છો ક્યાં
3 દી આવે છે. ઓ
ખાવાની સ્ટાઇલ જો, ભાત હતા સાઈઝમાં નાખ્યા. આવું તને ભાવે? હે
હા, કઢીને ભાત ખાતા એવું લાગે.
જો તો ખરા, આમાં ભાત નાખ્યા સાઈઝમાં.
થઈ ગયું ને પણ
જો સાઈઝ તો કેવું લાગે? શું બોલું? હે શું બોલું? તું તો કાંઈક બોલ.
મને કેવું સપનું આવ્યું,
કેવું હોય એમ
બીક લાગે,
હમણાં પછી કહેજે, પછી સપનું કહીશ ને. જો તો ચા પીવા બેઠા, ચા પી લે, કેમ કે થોડીક વાર ઘણી વાર દુકાને બેઠા, ભાઈ માલ લેવા ગયા હતા એટલા માટે.
પણ થોડું થોડું યાદ છે,
હું
થોડું થોડું યાદ છે એમ, આખું નથી યાદ.
થોડો થોડી હા તો થોડો હમણાં ઘડીક રહી યાદ કરી નાખ. હમણાં ચા બા નાસ્તો કરી લે પછી એની સપનાની વાતો કહે છે.
યાદ આવી જાય એમ યાદ આવે.
હા સપનું યાદ આવે જ તે ને.
કોને ખબર કેવું આવ્યું, કેમ આવ્યું, મેં એવું કોઈ વિચાર્યું નહોતું એવું આવ્યું.
કોઈ દી નતું થયું. મેં કોઈ યાર બીજા લગ્ન કરી લીધા એવું આવ્યું. સારું હાલો હમણાં એનું સપનું કહે છે, આપણે એને પરાણે બોલાવડાવશે. જો નાસ્તો બાસ્તો કરીને ધાબા પર તો વે ફરમાઈશના વિડીયો પણ બનાવી નાખ્યા. હવે આપણે રીન્કુને એ પૂછવાનું છે ને સપનું આવ્યું હતું, શેનું સપનું આવ્યું શેનું ને આપણે પૂછવી. એ શેનું સપનું આવ્યું તને એ તો કે આ ઓલી સપનાની વાત કર હાલ જલ્દી.
હું કહીશ તો તમને એમ થાય ખોટું બનાવેલું છે, માને કેવું. તમે દર વખતે એવું કહો મને સપનું આવે, હું હાસું જ તમને બધું કહું, તમે એમ કે તું ખોટું બોલશો, એટલે માને કેવું.
ના ના નહીં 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 કે મારા હમસે નોય કેમ તો
ના રે ના, હું કહીશ તમે એમ કે તું ખોટું બોલશો તો હું મારે શું લેવું કેવું છું,
કહેવાનું છે. હા હા
કહી દઉં. પણ યાદ છે ને એટલું કહું, બહુ બહુ ઝાઝું યાદ નથી, થોડું અડધું યાદ છે.
ઓકે હાલો હાલે કેને હવે જલ્દી ફટાફટ કે હાલ શેનું સપનું આવ્યું?
કહું ખરી, પણ એમ ન કહેતા ખોટું બોલે છે એમ હો.
ના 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 કે હાલ ક્યાં મારા હામ ક્યાં ને?
જો કહું, આ કેવું સપનું આવ્યું કહું.
હા સાંભળજો બધા ધ્યાન દે.
જો કોઈ એમ ન કહેતા, જો આ મને જેટલું યાદ છે ને એટલું કહીશ, હાસું છે, આ ખોટું નથી.
હા એવું છે એટલે હાસુ એટલે ખાલી સપનું જ છે એમ તો કાલ કે હાલ
હા, સપનું આવ્યું તું એમ, એટલે બહુ યાદ નથી, દિવસ ને આવ્યું તું સપનું, હાસું હોય ખોટું હોય મને નથી ખબર. હજી લગી તો સપના આવ્યો હોય હાસા નથી પડ્યા કોઈ દી. પણ આ તો માતાજી કરીને હાસું ન પડે, કેમ કે છે જ એવું બીક લાગે એવું
સેવ આવ્યું કે તો ખરા.
છે ને. હા, અમે બહુ શૂટિંગ કરવા જઈએ એટલે એવી વધારે વાતો કરતા હોય ને બધા એવું કહે છે જેવી આપણે વાતો કરવી ને એવા આપણને સપના આવે, તો કદાચ સાચું હોય તો એકવાર
સાની માની બેઠ.
એકવાર અમે શૂટિંગ, અને એવું સપનું આવ્યું, એકવાર અમે શૂટિંગમાં ગયા, બહુ બહાર ગયા હતા, તો ત્યાં અમારે એવો રોલ કરવાનો હતો કે હું કંઈક બે વફા હોય ને પ્રદીપ છે ને એના લગ્ન થતા હોય બીજે.
હા.
તો પછી એના શૂટિંગમાં એના સાંભળજો, શૂટિંગમાં એના લગ્ન થયા, પછી લગ્ન થયા ને પછી એ છોકરીએ છે ને એમ કેસ કર્યો મારા માથે કે મારા આને હારે લગ્ન થઈ ગયા છે એમ.
હમ.
તો ઈ પ્રદીપ એના હારે વહી ગયા, એને ગમતી હતી, બોલો.
ખોટું ખોટું.
સાચું સાંભળો તો ખરા, જો ઈ જો એટલે જ હું ન કહું ખોટું ખોટું.
હા, હાલ હાલ, કે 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 ના ના ના, સોરી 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 યાર, સોરી સોરી.
સપનામાં કઈ હું ખોટું બોલવાની? હા, એમ સપનું મને આવ્યું એ કહું છું, તમે મને કીધું એટલે, નકર મારે હું તમને કહેવાની જરૂર છે.
હા સોરી, હાલ કે વાત પૂરી કર.
તો પછી છોકરી લઈ ગઈ, તો પછી મારી બેન, એને મારી બેન છે ને, મારી બેન મને સપના આવી, સપનામાં આવી.
હા.
મારી બેન એ છોકરીને ઓળખતી હતી, હતી બહારની, પણ સપનામાં તો ભાઈ ગમે એ આવે, કઈ કહેવાય નહીં.
એ હા.
તો પછી હું ત્યાં ગઈ તો એ તો છોકરી બહુ ડેન્જર હતી.
હા.
એને તો છે ને કોક આમ બહુ યાદ નથી, બહુ મને કાંઈ યાદ નથી હું થઈ. તો એક કોક ગાંડી હતી, એક ગાંડી હતી કોક બીજી, તો કે મેં હમણાં શૂટિંગ કર્યું હતું, હું ગાંડી રોલમાં હતી, પણ એ સપનામાં એવું હતું હું ગાંડી નહોતી, કોઈક બીજી છોકરી ગાંડી હતી અને એની હારે એક નાનું એવું બાળક હતું.
<laughs>
તો પછી હું ત્યાં ગઈ છોકરીને બધું કહેવા કે ભાઈ કે બેન અમારા પહેલેથી લગ્ન થઈ ગયેલા છે ને મારે એક બાબોય છે. તો હું ત્યાં ગઈ ને તો એના ઘરે એ ગાંડી માગવા ગઈ હશે, તો એ છોકરી એકલી જ ઘરમાં હતી, એવું સપનામાં તો એવું આવે. તો એકલી ઘરે હતી તો એ ગાંડીને બોલે એ છોકરીએ મારી નાખી એને છોકરાને ને બેયને. તો મને તો ઈ જે છોકરી તમારા મેરેજ કર્યા ને ઈ છોકરી એ ગાંડીને અને ઈ છોકરાને બેયને મારી નાખ્યા.
લે ગાંડી છોકરા મારી,
તો મને બીક નહીં, તમને નહીં, તમે તો હતા જ નહીં, મને તમે પછી લગ્ન કરીને ક્યાં આવી ગયા મને ખબર જ નથી એવું.
એટલે અમને બે ને મારી નાખ્યા એવું હતું.
પછી ઈ છોકરી એ ગાંડીને અને ઈ છોકરાને મારી નાખ્યા, મને ભાળતા. તો પછી મને તો બીક લાગી, મેં કીધું ઘોડા લગ્ન થઈ ગયા, આપણે જવા દેવા, આપણે કાંઈ લેવા દેવા.
હા જો મારા બીજે લગન છે કે હારું લગન થયા, આપણે બીક લાગે લે.
મેં કીધું આ ગાંડીને ને છોકરાને મારી નાખ્યા, તો મેં કીધું મારે ને મારે તીર્થું ને ભાઈ મરવું નથી, એટલે ભાઈ જે થાય ઈ થાય, આપણે હાલો આપણા ઘરે. તો ઈ ખાલી મારીને ભાગીને હું ઘરે આવી અને ખાલી મારા પપ્પા મારા મમ્મી ન્યા હતા, તો એને કહેતી હતી પપ્પા આવી રીતના આમ પ્રદીપે આવું કર્યું છે અને એને છે ને છોકરીએ મેં કીધું આવી રીતના બે જણાને ખૂન કરી નાખ્યા છે, મેં કીધું, અને હમણાં મેં કીધું પોલીસ વાળા આવશે, એવું બધી વાત કરતી હતી. બહુ યાદ નથી ક્યાં હતા ને શું હતું એ મને કાંઈ યાદ નથી. તો પછી બસ એટલું સપનું આવ્યું ને તો હું બી ગઈ ને હું મારથી સગાઈ ગયું.
એવું ખોટો
જો કા જો મેં તમને કીધું હતું ને હું તમને કહીશ ને એટલે તમે એમ કહેશો ખોટા ફાંકા મારી ગયા, એટલે હું કહેતી જ નહોતી, મારે તમને કહેવાની જરૂર હતી જ નહીં.
એવું ન હોય સપના. હા
હા,
ના ના, સપનું સારું તો ભાઈ, એવું રિયલમાં નહીં થાય તમતાર,
રિયલમાં ન થાય મને ખબર છે, પણ એવું મને ખબર છે એવું ન થાય એમ, પણ આપણે બધે પણ કેવું સપનું આવ્યું એમ, આવું કઈ સપનું હતું?
પ્રોમિસ ન થાય.
કેવું ખૂન કરી નાખ્યું બોલો, કેવું સાકું મારી દીધી ખબર ઓલા નાના બાળકને.
કેમ પા?
તો પછી મેં કીધું હવે કાંઈ આપણે પીજીને જોતા નથી, મેં કીધું આપણે તીર્થું લઈને ખુશ છીએ. મેં કીધું મને માર નાખી હોય તો એમ કરતા મેં હાલો આપણે આપણા દેશમાં, મેં કીધું.
સારું, તો આવું સપનું હતું, કેવી મજા આવી કેવું નહીં કે મને કોમેન્ટમાં કહેજો, કેમ કે એને ઘણી વાર
એમ પાછું કરો, પાછું કરો તો પાછા સાચું હો, મને રિયલમાં મને સપનું આવ્યું હતું એ મેં કીધું છે, આમાં કોઈ ખોટું નથી, કાંઈ ખોટું નથી, જેટલું યાદ હતું ને એટલું મેં કીધું છે, આમાં કાંઈ ખોટું નથી, સાચું રિયલમાં આવ્યું હતું મને સપનું, સાચું જ કીધું છે.
તો થાસું નહીં થાય ને આવું કે બીજે લગ્ન નહીં કરો.
તમારો ઈ બોલો, તમને તમારા માથે વિશ્વાસ નથી એમાં તમે મારે તમને શું કેવું?
જો નક્કી હવે લાગે બીજું લગ્ન કરી લે હવે.
એટલે હવે આમ જોવો, આપણે એવું શૂટિંગ હવે આવે ને કે કદાચ એવું હોય કે મારે બેવફા બનવાનું હોય અને તમારા બીજા લગ્ન થતા હોય તો એવું શૂટિંગ હોય ને કદાચ એવી સ્ટોરી હોય ને તો ના પાડી દેજો, મારે નથી થવું.
સારું, તો હાલો, આવું સપનું હતું, કેવું નહીં કેવું નહીં કોમેન્ટ બોક્સમાં કહેજો.
કેવું નહીં, કેવું નહીં, સપનું સાચું જ છે, કાંઈ એમાં ખોટું નથી. હા
એટલે ખોટું એટલે ખાલી સપનું જ આવ્યું છે, એટલે કે સાચું મેં એવું કર્યું નથી હો પછી.
હા,
હા એમ.
એમ નહીં, સપનું મારું સાચું છે એમ બહુ યાદ નથી, શું યાદ નથી કે ક્યાં હતું, કયા ગામ હતું અને બધા ક્યાંથી આવ્યા.
હા સારું, હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો તો સાંજનો જમવાનો ટાઈમ થઈ ગયો છે ને હવે જમવા બેસી ગયા છે. જો અહીંયા બટેટાનું શાક છે, કેરીનો રસ છે, પૂરી છે અને અહીંયા અમારે રીના છે અને તીર્થું છે. લે લે લે, એ હું
વાવે જોજો એ બધા
હા હું
બરફ કાઢજો એમ કે
બરફ. એટલે આમ તો જો બધું ઢોળે છે હો ભાઈ તું, આમ જો આમ જો.
હાલ.
સારું, તો હાલો જમી લઈએ હવે. તો વાગી ગયા છે 11:30 ને, કેમ કે રીંકુ ક્યારની સૂઈ ગઈ છે, કેમ કે હવે તો એ પાછળ નહીં આવે, નકર પાછળ હોય, કેમ કે એને બહુ નીંદર આવતી હતી એટલે સૂઈ ગઈ. હું થોડો કામથી બહાર ગયો, હજી ઘરે આવ્યો છું, એટલા માટે અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તો કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. અને હા, રિંકુનું સપનું તમને કેવું લાગ્યું કેવું નહીં તો એ પણ કોમેન્ટ બોક્સમાં બતાવજો. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય. મારી માના દર્શન કરી લો, મારી બાના. તો બધા કોમેન્ટ બોક્સમાં જય ઘોઘરિયાળ મેલડીમાં લખી દેજો. Bye bye, good night.